અરર મારી જબરી ન જોરાવર ઓ ખોડિયાર ઓ. કનુ ભાયગ રણ તું છે, કનો કરમ તેરા રણ તો છે. ધન હતી એ મારા રોહિશાળાની ભૂમિ, તું એ રોહિશાળાની ભૂમિ ઉપર અવતાર લીધો. મારી ભાવનગરની ભાગોળની ઓ ખોડિયાર આવો. મહારાજ પરા તોતણીઓ ધરો માટેલ ન મારી બોરા વઢિયારની લાઢી વો ચારણની વરોડ હાથ આઠમનો મેળો ભરનારી ઓ ખોડિયાર આવો. કહેવાય છે ભાયગન કિસ્મત વગર ખોડિયાર જેવો દેરો મળતો નથી. ખોડિયાર તન લાવનારા જેવાય છે, તન મોનનારા જેવાય છે. ચેવી એ વેળાય છે લેબોદરાના ચરમટાના ઘેરથી તુએ માફો જોડ્યો છે. મારા હૈજના લુણીના ઘેર ખોડિયાર તુએ માફો ઉતાર્યો છે. અરર વરુડી હો ભળન ભેમા ભાઈ તન જેવો લાડ લડવ્યો છે. મારી ભેમા ભાની ખોડિયાર તમે બે ઘડી.